હવે હિતેશભાઈ તૈયાર છે ને ભાઈ છે મેળામાં. ભાઈ ભાઈ જો તમે શું કેવું છે કયો લ્યો.
બસ કાંઈ નહીં, હાસવીને જાશું, હાસવીને વહીશું, તમે હાસવીને રહેજો.
વાહ, બીજું કઈ નથી. કાકાભાઈ ને ભાઈ કાનાભાઈ ને રમેશભાઈ બધા ભેગા ગયા છે ભાઈ બધા સોફામાં. ભાઈ રાહુલ ખજૂર દૂધ આવી ગયું છે ઓલરેડી કમ્પ્લીટ. ભટુકીમાં ખજૂર દૂધ રાહુલભાઈ ઓર્ડર કર્યો છે બગા ઘટને પિથર પીઠે ભાઈ કાર્ડ આવ્યું છે ભાઈ Mr Nilu.
પિથલ પર
વાહ ભાઈ વાહ, આપણા ભાઈને ઓળખતા નથી પણ આપણે સબસ્ક્રાઈબર હશે એવું લાગે છે. કાંઈ વાંધો નહીં આપણે. ચાલો મિત્રો, જય કિનારે, કેમ છો બધા મજામાં? બધા મજામાં જ છે. સરસ મજાનો ઓળખ સ્ટાર્ટ કરી દીધો. હું પણ મજામાં છું, કારણ કે આજે આપણે 5 વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો અમારે કોમેડી વિડીયો ઉતારવાનો છે. ભાઈ માથે આવે લે ભાઈ, જોતા ગરિયા ફેરવવા મળ્યો છે. આ બધું ઓઘા કરી નાખ્યા છે, કારણ કે વાડીમાંથી બધી ભાજી ઝાડ ને બધું પડી ગયું છે ભાઈ બેન. તો આપણે કોમેડી વિડીયો ઉતારવાનો છે, કમ્પ્લીટ ઓલરેડી થઈ જશે. અને સ્ટેન્ડ ખોલી નાખ્યું છે. અમારે દેવુબેન અત્યારે શું છે બેન, મજામાં?
હા, જય ગિરનારી.
જય ગિરનારી. અમારે દેવુબેન એમ બે કોમેડી વિડીયો ઉતાર્યા કરવી, કારણ કે આપણે કામમાં પતી જાય એટલે પછી ઉતરી જાય છે. શું ભાઈ મજામાં?
હા.
મારા ભાઈ આવી ગયો છે, એ બધું ફોનનું બધું ધ્યાન રાખે ને બધું ઓકે એવું બધું કરે છે. અને આ રીતના બે ઈટડા બાંધવાના છે. કટકા નથી કટકા?
કટકા હે.
તો કટકા બેન બે આ કટકા બાંધીને આ રીતનો સરસ મજાનો કોમેડી વિડીયો આપણે ઉતારવાનો છે. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બની રહેજો, કારણ કે આજ પ્રયાગરાજ જવાની તૈયારી કરવાની છે. આજ આપણે રાતે નીકળવાનું છે પ્રયાગરાજ મેળામાં, કુંભ મેળામાં નાહવા માટે. તો એની પણ બધી વ્યવસ્થા થઈ ગઈ છે. કોણ કોણ જવાનું છે, કોણ કોણ નથી જવાનું, કોણ કોણ જવાનું છે, બધી તમને ખબર પડી જશે. મારે કન્ટિન્યુ બધા વ્લોગમાં મળી રહેજો. ચાલો ફટાફટ પહેલાં આપણે એક બે કોમેડી વિડીયો ઉતારી નાખી, પછી બધી તૈયારી કરવી પ્રયાગરાજ મેળામાં જવાની. તો ચાલો ફટાફટ વિડીયો ઉતારી નાખી. રાજુબેન ક્યાં બોલે છે? જય ગિરનારી. જો રાજુબેન ક્યાં અત્યારે છે? મજામાં છો બેન? જો રાજુબેન સંતરા ખાય છે ભાઈ. તો રાજુબેનની મોજ આખી અલગ છે. અને આ બાજુ અમારા લગ્ન છે, વિશાલભાઈ વરાજો બનવાના છે ભાઈ. તો લગ્ન તો આવી જશે, સિરીઝ ને બધું નખાઈ ગયું છે. તો વરાજાની મુલાકાત આપણે કરીશું. તો કન્ટિન્યુ બધા બની રહેજો. દેવબેન દોરી બાંધી દીધી. તો આ રીતના અમારે દોરી બાંધી, મોટી દોરી નથી, થોડી મોટી રાખીને.
મોટી.
હા, થોડીક મોટી રાખી, દોરી મોટી રાખેલા આપણે કાપવામાં કોઈ જાતનો વાંધો ન આવે. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. ચાલો આપણો વિડીયો બધા ઉતરી ગયા છે. કોમેડી સરસ બધા વિડીયો ઉતાર્યા છે. આપણે જવાનું છે હરણ મજાવા. મારા કાવ્યબેનને રજા પડી ગઈ છે. જો એ આવીને તરત ફોન જોવા મળે. બેન શીશમાં કઈ ગયા તમારે? હે તો પહેરવા નથી તો પછી આછું દુખશે પછી, ખબર છે ને? મારા બા તારમાં ભરત ભરવાનું સલું છે, એનું તો કોઈ પૂરું થતું જ નથી. બસ જય માતાજી. કેમ છે મજામાં? રૂપા પણ વહી આવ્યા છે ઘરે, કારણ કે જો સમ હવે 10 બાકી રહી છે એટલે તો પછી વયાત આવે ને તો આપણે હરણ મજા જવાનું છે. મારા પપ્પાની ગાડી બહાર મૂકી દીધી છે. ચાલો ફટાફટ આપણે જઈશું જગત નકર હરણ મજાવા. તો કન્ટિન્યુ બધા બિના રહીજો.
ચાલો ભાઈ, હરણ મૂકીને તો અહીંયા છે. રામભાઈ આપના વેશમાં મળી ગયા. આ પાણીપુરીનો આગ્રહ કર્યો હતો, પાણીપુરી તો ખાવું જ પડે ને. તો રામભાઈ, જય માતાજી.
જય માતાજી.
શું છે જો અચાનક ભળી ગયા મને?
તો શું કરું, મેં કીધું લીલેશભાઈ છે, પાણીપુરી ખાઈને પછી મેં કીધું વિછોટા પડી ગઈ.
વાહ ભાઈ વાહ ભાઈ, આપણે પાણીપુરી રેગ્યુલર ખાવા આવીએ છીએ. ડીશ અત્યારે રામભાઈની તીખી બની ગઈ છે. આપણી મોટી ડીશ અત્યારે બને છે, પણ પાણીપુરી તો રામભાઈનો આગ્રહ હતો એટલે ખાવી જ પડે. ચાલો ફટાફટ પાણીપુરી ખાઈને પછી જઈશું ઘરે. રમેશભાઈના ઘરે આવી જાય છે ભાઈ, તો જાય છે ભાઈ મહાકુંભ મેળામાં જાય છે. પછી તૈયારી પેકિંગ અત્યારે બધું ચાલુ છે ભાઈ. જો ઘટે કઈ બધું પેકિંગ અત્યારે એક ધારો ચાલુ છે. આપણે જવાનું છે, પણ આપણે 2 દિવસ જવાનું એટલે આપણે તો રહી ગયા છે. તો આ બધું અત્યારે પેકિંગ બધું શેઠ અત્યારે કરે છે. આ રીતનું આખું કીટ કમ્પ્લીટ થઈ ગઈ છે. વાહ ભાઈ વાહ, આવડો મોટો ઠેલો હે શેઠા? બે છે કે એક? એક છે બે? ઓહો, જો ભાઈ, જો તમે ઠેલો જો, કાંઈ તમે બલૂનમાં લઈને ન હોય જાઓ તમે તોય કાંઈ ન ઘટે. આ રીતનું પેકિંગ ચાલુ છે. હવે કોણ કોણ જવાનું છે તમને બધાને ખબર પડી જશે. તો બધા કન્ટિન્યુ બધા બને રહેજો. પ્રયાગરાજવાળા એ બધા તૈયારી કરે છે બધી. જો બ્રાસની દાંત્યો એ બધું. રમલાભાઈ બહાર છે, રમલાભાઈ આપણે મુલાકાત કરવાની છે, કાનાભાઈની મુલાકાત કરવાની છે, રઘાભાઈની મુલાકાત કરવાની છે. બધા ધીમે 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 બધા તૈયાર થાય છે, બધું પેકિંગ થાય છે, તો બધું કમ્પ્લીટ થઈ જાય છે. બધાની વાત કરીશ. ચાલો બને રહેજો કન્ટિન્યુ. ઘરની બહાર રહ્યા છે નિકુશભાઈને ભાઈ મજા નથી આજ. હા, આમ પકડીને તાવ એનો ઉતારો, તાવ માથું દુખે છે, કેવું દુખે છે? આ જો વિડીયો પકડી ઉતારતા ભાઈ શરમમાં બહુ આવે છે. અને તપાસ કરી લઈ અને કેમ છે કેમ ને સારું છે અત્યારે.
103 તાવ છે.
103 તાવ છે, વાંધો નહીં આવે. બીપી માપી દો, બીપી બહુ સાચી 52 છે ભાઈ, રેડી છે, કઈ નોર્મલ જ છે બધું, રેડી રેડી. રાજુબેન અત્યારે હાડી ઓટી છે, સરસ મજાની જો તૈયાર થઈ ગઈ છે હાડી. રાજુબેન જય ગિરનારી.
જય ગિરનારી.
આ છે ને તૈયારી છે બધી?
હાડી પહેરી.
એ શું કરવા પહેરી હાડી?
વિશાલભાઈ લગન છે.
રાધુબેન હાડી પહેરી છે, કેવા મસ્ત મસ્ત લાગે. કોઈ પહેરે એ લે. જો રાજુબેન અમારે આવા બધા આખો નખરા કર્યા કરે, બાળ મંદિર વહી જાય. તો આ તો અમારી લાડકી નાની નાની દીકરી છે, અમારી મોટી છોડી છે અને વિશાખા નાની છે કા. જો રાધુબેન તૈયાર થઈ ગયા છે. આપણે દૂધ લઈ આવો બેટા, દૂધ લઈ આવો ફટાફટ ખાય કા. વાળું કરે બે છે મારા પપ્પા મારા બાને હું તેણે. તો આજ શું બનાવ્યું છે કહી દઉં. ફુલેવરનું સરસ મજાનું શાક બનાવ્યું છે. આપણે વાટકીમાં દૂધ લીધું છે અને રોટલા છે. મારા પપ્પા મારા બા બધા બે જાય વાળું કરવા. ચાલો તમે બધા વાળું કરો. રમેશભાઈ દુકાને આવી જશે કારણ કે એ લોકોને બધાને મૂકવા જવાનું છે. બસ જગત ના આવી ગઈ છે. પણ એ પહેલા આપણે વિનુભાઈ આપણે કાર્ડ લઈને આવ્યો છે. ભાઈ વિનુભાઈ, ક્યાંથી આવ્યું કાર્ડ?
પિથલ પર, પિથલ પર.
પિથર પીથર કાર્ડ આવ્યું છે ભાઈ Mr Nilu. વાહ ભાઈ વાહ, આપણા ભાઈને ઓળખતા નથી પણ આપણે સબસ્ક્રાઈબર હશે એવું લાગે છે. કાંઈ વાંધો નહીં, આપણે હવે આમંત્રણને માન દઈને તો આપણે જવું જ પડશે. પણ હવે કાર્ડ આખું છે, આ વાંચી લેવાનું છે. પછી આપણે આમંત્રણ દીપકભાઈને કન્ટિન્યુ બધા બની રમેશભાઈને જો રઘાભાઈ બધા. રઘાભાઈ તૈયાર? હા તૈયાર. વાહ વાહ, જો રમેશ રઘાભાઈ બૂટ બૂટ પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને કાનાભાઈ તે તૈયાર? કાનાભાઈ વાહ ભાઈ વાહ. કાનાભાઈ બધા ઓલરેડી કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, અહીંયા બધા તૈયાર થઈ ગયા. રમેશભાઈ, જય ગિરનારી.
જય ગિરનારી.
હું મજામાં?
હો.
વાહ ભાઈ રમેશભાઈ, જો દાઢી બાઢી કાળી કરી નાખી છે ભાઈ. તો શું કેવું છે, કયો લ્યો.
બસ કાંઈ નહીં, હાસવીને જાશું, હાસવીને વહીશું, તમે હાસવીને રહેજો.
વાહ, બીજું કઈ નથી કેવું એમ.
બીજું શું કહેવાનું?
એ વાત છે, કાંઈ વાંધો નહીં, તો વીડિયો કોલિંગ કરતા રહેજો, બરાબર ને? ચાલો, રમેશભાઈ બધા તૈયાર થઈ ગયા છે, બધાને હવે ધીમે ધીમે વળાવવાની તૈયારી કરવી. તો ચાલો હવે નીકળીશું. બધી વ્યવસ્થા થઈ ગઈ છે, બસમાં આપણે પહોંચ્યા છીએ ભાઈ. જો અત્યારે બસમાં અત્યારમાં ભાઈ સોફા સીટ છે ભાઈ. જો વાહ ભાઈ, બધા મેળામાં જવા તૈયાર થઈ ગયા, કુંભ મેળામાં હો ભાઈ. જો નથી જમતો
આપણો ઠેલો આમાં સબળા જોડા મૂકવાના જો આમાં.
છે બરાબર. વાહ, ચાર જણા આરામ છે, ત્રણમાં બળે ન પડે. આ સિંગલ નો છે, આ સિંગલ નો છે.
આ સિંગલ.
હિતેશભાઈ વિઝિટ કરાવી દો લ્યો.
જો આ બધી લાઇટ બાઇટ બોર્ડ નું ચાર્જિંગ નિલેશભાઈ કમ્પ્લીટ તમારા ભંબો બંબો પડે ને
ઓકે સરસ. લ્યો ભાઈ, આ રીતની બસ છે ભાઈ, કઈ ઘટે નહીં. બધા તૈયાર થઈ ગયા છે. અંદર બધા માલ સામાન બધા ગોઠવી દે એટલે પછી બધી તૈયારી કરીશું. હવે હિતેશભાઈ તૈયાર થઈને ભાઈ છે મેળામાં. ભાઈ ભાઈ જો તમે
દુકાને
હું હાલો ઉતરો હેઠા ઉતરો.
પાછું આપણે જવાનું હોય નિલેશભાઈ, આપણે આવી જાય.
હા, અરે જવાનું જ ભાઈ ને, જવાનું.
હવે હંધાની ધ્યાન રાખ્યું તે પાછા વહી આવી.
હા એમ. હવે તે ભાઈ હાશીર મજા આવજો, એમ ધ્યાન રાખજો બધું.
આ બે કર નીકળે પગ દેતો દવાય. ઓલી નીકળે ના નીકળે. બે પગ દઈને ચડી જાય.
રકાભાઈ ને ભાઈ, કાનાભાઈ ને રમેશભાઈ બધા બેસી જશે ભાઈ, બધા સોફામાં. ભાઈ રાહુલભાઈ તે બેસી જશે હો ભાઈ. લાલ બસમાં જો તમે રકાભાઈ જોડા કાઢ નાખો, મૂકજો જાળી, મૂકજો જાળીમાં. નગર આવી ગયા છે ખજૂર દૂધ પીવા. અમારા આર્યનભાઈ ના જમી લાવ્યા છે ખજૂર દૂધ સ્પેશિયલ પીવા માટે, કારણ કે મૂકવા ગયા હતા એના દાદાને, એને મોટા પપ્પા દાદા છે, દાદાને મૂકવા ગયા તો આર્યનભાઈને ખજૂર દૂધ પીવું નથી હાલ. કેમ નથી પીવું તારે?
નો ભાવે કે ને કઈ નો ભાવે તેમ નો નો પીવું એમ કે.
આર્યન હાટો ખજૂર દૂધ ન લેતા ભાઈ, આર્યન હાટો ખજૂર દૂધ ન લેતા ભાઈ, ના પાડો, કેન્સલ ઓર્ડર કરો ફટાફટ. જો ભાઈ મટુકીમાં ખજૂર દૂધ આવી જશે ફટાફટ. આપણે ખજૂર દૂધની વાટ જોવાની છે બસ. ખજૂર દૂધ બહાર બેઠા બેઠા પીવાનું છે, કારણ કે રાહુલભાઈ, ગોપાલજીભાઈ, નીતિનભાઈ અને અમારે શેઠ ને બધા. પ્રતાપભાઈની એક ઇવેન્ટ છે તે બહાર ગયા છે, પણ એ ક્યાં જાય તમને હું કહીશ નહીં. તમને બધાને ખબર તો પડી જ ગઈ છે દાંત કાઢવી ઉપરથી ક્યાં જાય છે. તો બધા કન્ટિન્યુ બની રહી જાઓ. ખજૂર દૂધ આવે એટલે તમારે એની પાછું ચુસ્કી લઈશ. ખજૂર દૂધ આવી ગયું છે ઓલરેડી કમ્પ્લીટ. ભટુકીમાં ખજૂર દૂધ રાહુલભાઈ ઓર્ડર કર્યો છે. બગા ઘટાને જવો તમે. અને ચમચી આપી છે, ચમચી તને ગરમ લાગે તો પીવે. આવીને મેં ઉધરા થઈ ગઈ. એ ભાઈ ઉધરા થઈ ગઈ. નો લે પીવા ચાલુ કરો કે લે પીવા ચાલુ કે લે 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 પૈસા લે ખાવી તારે આ જે ખાવું એ ખાવું લે. ચાલો ભાઈ ફટાફટ આપણે દૂધ પીવા મળવી. ભાઈ જો ભાઈ ચલો ગાડીએ જો કઈ ઘટે આર્યનભાઈ. એ ભાઈ જો ગાડી ચલો ગાડી છે. આર્યનભાઈ ભાઈ આપણે વૈષ્ણવ બેહવાનું કીધું, આર્યનભાઈ વૈષ્ણવ બેઠા ને કીધું તો રહ્યા છે. હિતેશભાઈ અત્યારે એકલા છે, રાહુલભાઈ વૈયા ગયા છે. તો ચાલો ફટાફટ જઈશું ઘરે, આપણે અહીંયા વ્લોગ પૂરો કરશું.